અંજાર ખાતે આવેલ નાની ખેડોઈની બે વાડીમાંથી ઓગણીસ હજારના વાયરની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. અંજાર ખાતે આવેલ નાની ખેડોઈના સીમ વિસ્તારમાં આવેલી બે વાડીમાંથી રૂપિયા ઓગણીસ હજાર બસોના વાયરની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર નાની ખેડોઈના માધવનગર પાટિયાની સામે આવેલી બે ખુલ્લી વાડીમાં તસ્કરોએ ખાતર પાડ્યું હતું. આ બનાવ ગત તારીખ અઢાર ડિસેમ્બર અને ઓગણીસ ડિસેમ્બરની રાત્રિ દરમિયાન બન્યો હતો. આ મામલે કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા દ્વારા નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદીની વાડીમાં ઇલેક્ટ્રિક બોર્ડથી મોટર સુધી દસ એમએમનો એકસો પચાસ ફૂટ ઉપરાંત બાજુમાં આવેલ માધુભા લાલુભા જાડેજાની વાડીમાંથી સો એમએમના નેવું ફૂટ એમ કુલ કિંમત રૂપિયા ઓગણીસ હજાર બસોના વાયરની તસ્કરી કરી ચોરી સમો ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.